નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનો આપણી યુટ્યુબ ચેનલ JAMNAGAR APMC લાઈવમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે 13-11-2024. જામનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીની વાત કરીએ તો મિત્રો, મગફળીની નવી આવક તો હજી થઈ નથી. જે 80,000 ગુણીની આવક થઈ હતી તેમાંથી હરાજી મિત્રો 30,000 જેવી ગુણીની થઈ ગઈ છે અને મિત્રો બાકી રહેલી એ હજી થાય છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો હજી પણ તમિલનાડુના વેપારીઓ મગફળીનું ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, ભાવની વાત કરીએ તો મિત્રો ગઈકાલે ઊંચામાં 2100 રૂપિયા જેવા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, જોઈએ આજની લાઈવ મગફળી.
10, 15, 20, 25, 30, 45, 50, 55, 60, 65, 70, 1070, 1070, 90, 75, 80, 85, 90, 95, 11, 5, 10, 15, 25 રૂપિયા, 1125 રૂપિયા, 12.
સુપર એક્સ્ટ્રા ક્વોલિટી 9 નંબર 1700 રૂપિયા, અતુલ ટ્રેડિંગ જામનગર, 1700 રૂપિયા, અતુલ ટ્રેડિંગ જામનગર.
હાલો 1000, 1000 મજા, 1005, 1005, 10, 15, 20, 25, 30, 45, 50, 1050, 55, 60, 65, 70, 75, 80, 80, 1080, ઓલા 1080 લેવું છે, 85, 1085 રૂપિયા, 90, ઠોક ઠોક, 1200, 1100, 1100, 1105, 1105, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 5, 5, 45, 50, 55, 60, 65, 70, 1300. હવે આવ 1305, 25, 1325, જતી નાનો.
1325 9 નંબર.
वाह क्या विजय 1500. जय 1500 तेरे को नहीं पता है क्या? 1500 થઈ ગયું ભાઈ, તમારું કલ્યાણ થઈ ગયું ભાઈ. ના ના, 1505, જતીન, 50, 55, 75, 75, 1575 સેન્ડિંગ લેના.
સુપર 9 નંબર 1575, વજનવાળો માલ, સુપર 9 નંબર.
1300, 1300, જતીન, હાલો 1300.
હાલો જતીનભાઈ, હારું છે.
5.
હાલો ભાઈ,
તો મને તો ખબર તું રહ લેવા વાળો. 1305, તો 5, 50, 15 50, 75, 1600, 1600, 1600 રૂપિયા.
9 નંબર 1600 રૂપિયા, સુપર વજનવાળો.
પછી રાખીને માંગ્યો આમ આવી જાય. 1150, 1150.
સુપર જી 20 1150, સુપર એકદમ.